કોડાયમાં મદારીવાસમાં છકડા ચાલકે છકડાને રિવર્સમાં લેતા 2 વર્ષીય બાળકનું તેમાં કચડાઈ જવાથી મોત નીપજ્યું.
નામ રસુલ આસમ, ગામ કોડઈ.
હા, તો શું ઘટના બની આજે?
આ છોકરા, મારો 2 વર્ષનો છોકરો હતો.
શું નામ હતું એનું?
રાકે જિગ્નેશ, જિગ્નેશ રસુલ. એ રમતો રમતો ઘરે રમતો હતો અને બકાલાવાળો આવ્યો હતો તો પાછળથી ઠોકી દીધો સાઈડમાં લઈને.
કેટલા વાગે ઘટના બની છે?
આ 5, 5:30 વાગે આટલા.
આજે 5:30 વાગે ઘટના બની છે.
અને છોકરો હતો આંક્યાવાળો નાનો, 16-17 વર્ષનું. એને નામ તો મને નથી આવડતું.
છકડો હલાવતો હતો?
છકડો હલાવતો, રોજ આવતો હતો બકાલા વેચવા.
એ પોલીસમાં ફરિયાદ કરી છે તમે?
કરી છે, કરી. નિર્ણય ખપે અમારે.
ન્યાય જોઈએ.
ન્યાય ખપે.
કેટલા વર્ષથી આ નાનો છોકરો કોડાયમાં છકડો ચલાવે છે?
છકડો 4-5 મહિના થયા, હમણાં લઈ આવી નવો છકડો છે, 16-17 વર્ષ જેવું.
માંડવી તાલુકાના કોડાય ગામે, કોડાય પોલીસ સ્ટેશનની અંદર આવતો કોડાય ગામ, જેની અંદર છેલ્લા ઘણા સમયથી બેદરકારીપૂર્વક વાહન હંકારવાની ફરિયાદો આવતી હોય છે, ત્યારે આજે મદારીવાસમાં ઘરમાં આંગણામાં રમતો એક 2 વર્ષનો ફૂલ જેવા બાળકને રિવર્સમાં નાખવાના બહાને કચડી નાખવામાં આવ્યો છે. તે ઘટના બહુ દુઃખદ છે, કારણ કે છેલ્લા કોડાયની અંદર સેન્સિટિવ છે, કારણ કે આજથી 6 મહિના પહેલાં એક, એટલે અમારી પોલીસને પણ વિનંતી છે કે આ મદારી પરિવારને ન્યાય મળે એની રજૂઆત છે, એની ફરિયાદ છે. એમના છોકરાનો જીવ ગયો છે, એટલે પોલીસ એમને ન્યાય અપાવે અને ન્યાય અપાવવાનું કામ કરે. ખાલી ગાંધીજીની પાછળ દોડી અને મદારી પરિવારને અન્યાય ન કરે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.